ભારતીય બનાવટી ઇંગ્લિશ દારૂની બોટલો નાની મોટી 109, કિંમત રૂપિયા 36,125 તથા બિયર નંગ 30, કિંમત રૂપિયા 6,600, કુલ રકમ 42,725. એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તળાજામાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળેલ કે દિનેશભાઈ વેજાભાઈ વેગડ રહે સરતાનપર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર, નકટી વિસ્તાર તરીકે ઓળખાઈ આવતી વાડીમાં આવેલ રહેણાંક મકાનમાં ભારતીય બનાવટી ઇંગ્લિશ દારૂ વેચાણ તથા હેરાફેરી કરતા હોવાની બાતમી મળેલ, જે બાતમી આધારે જગ્યા પર રેડ કરતા એક ઇસમને ઝડપી પાડી અને એક ઇસમ નાસી છૂટ્યો હતો. મૈયાભાઈ મનાભાઈ મકવાણા રહે દકાના, તેઓ તળાજા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન અલગ અલગ કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દિનેશભાઈ વેજાભાઈ વેગડ.